ક્યારે વિચાર્યું છે કે અમુક લોકો કેટલી સહેલાઈથી સફળ થઈ જાય છે, જ્યારે બીજા બસ સંઘર્ષ જ કરતા રહે છે? જવાબ ખબર છે? કદાચ આપણે જેવું વિચારીએ છીએ ને એના કરતાં ઘણું ઘણું સિમ્પલ છે. આજે આપણે સફળતાના એક એવા જબરદસ્ત સિદ્ધાંત પર વાત કરવાના છીએ અને એ છે નિર્ણય લેવાની કળામાં માસ્ટરી મેળવવી.
તો જ્યારે સેંકડો કરોડપતિઓનું એનાલિસિસ થયું, ત્યારે એક આદત એકદમ સાફ સાફ સામે આવી. જે સફળ લોકો છે ને, તેઓ ફટાફટ નિર્ણય લઈ લે છે અને એકવાર લઈ લીધું પછી ભાગ્યે જ એને બદલે. જ્યારે બીજી બાજુ જે લોકો નિષ્ફળ જાય છે, એ લોકો નિર્ણય લેવામાં જ એટલો બધો ટાઈમ લગાડે છે અને પછી એને વારંવાર બદલ્યા જ કરે છે. આ નાનો અમથો ફરક લાગે, પણ છે બહુ જ પાવરફુલ.
તો ચાલો આ મિલિયન ડોલરની આદતમાં થોડું ઊંડા ઉતરીએ. આપણે સમજીશું કે નિર્ણય લેવાની આ તાકાત ફક્ત એક સ્કિલ નથી, પણ એ તો સફળતાનો પાયો છે. આ જે વસ્તુ છે જે હાઈ અચીવર્સને બીજા બધાથી અલગ પાડે છે. આ જે ટાળવાની વૃત્તિ છે ને, જેને આપણે પ્રોક્રાસ્ટિનેશન કહીએ છીએ, એ ખાલી એક ખરાબ આદત નથી હો. ના, એ તો એક એવી દિવાલ છે જે મોટાભાગના લોકોને એમના ગોલ સુધી પહોંચવા જ નથી દેતી. સાચું કહું ને તો એ સફળતાનો સૌથી મોટો, સૌથી ખતરનાક દુશ્મન છે.
જરા વિચારો, 98% લોકો એવી જગ્યાએ કામ કરે છે જ્યાં એમને ખરેખર કામ કરવું જ નથી. અને શા માટે? બસ એટલા માટે કે એમણે ક્યારેય એક પાક્કો ચોક્કસ નિર્ણય જ નથી લીધો. આ જે અનિર્ણયની આદત છે ને, એ નાનપણથી જ શરૂ થઈ જાય છે અને જો ધ્યાન ના આપીએ તો આખી જિંદગીની તકોને બરબાદ કરી નાખે છે.
તો સવાલ એ છે કે આપણે નિર્ણયો લેતા અટકી કેમ જઈએ છીએ? મોટાભાગે તો એટલા માટે કે આપણે બીજા લોકોના ઓપિનિયનથી ડરીએ છીએ. એક વાત યાદ રાખજો, મંતવ્યો તો દુનિયાની સૌથી સસ્તી વસ્તુ છે, મફતમાં મળે છે અને દરેક પાસે ઢગલાબંધ હોય છે. જો આપણે દરેકની વાત સાંભળવા બેસીશું ને, તો સાચું કહું, પોતાના રસ્તા પર તો ક્યારેય એક ડગલું પણ નહીં ચાલી શકીએ. ઓકે, તો હવે જોઈએ કે આ સિદ્ધાંત રિયલ લાઈફમાં કેવો દેખાય છે. આપણે ઇતિહાસમાંથી એક એવું જ જબરદસ્ત ઉદાહરણ લેવાના છીએ, જ્યાં અમુક ગણ્યા ગાંઠ્યા લોકોના નિર્ણયોએ આખા દેશનું નસીબ જ બદલી નાખ્યો. ઇતિહાસ જુઓ તો આવા મહાન નિર્ણયોથી ભરેલો પડ્યો છે. લિંકનનો એ નિર્ણય ગુલામી નાબૂદ કરવાનો, સોક્રેટીસનો એ નિર્ણય ઝેર પી લેવાનો, કે પછી સ્વતંત્રતાની ઘોષણા પર સહી કરનારા એ 56 લોકોનો નિર્ણય. આ બધા જ નિર્ણયોમાં જીવનું જોખમ હતું, મોટાભાગના કિસ્સામાં તો મોત સામે જ હતું. અમેરિકન ક્રાંતિ જે છે ને, એ કંઈ રાતોરાત નથી થઈ ગઈ. ના, એ તો એક પછી એક લેવાયેલા હિંમતભર્યા નિર્ણયોની એક લાંબી ચેન હતી અને દરેક નવો નિર્ણય પાછલા નિર્ણય કરતાં પણ વધારે જોખમી હતો. અને આ જ નિર્ણયોએ એક નાના અમથા ગ્રુપને આખા ઇતિહાસનો રસ્તો બદલવા માટેની હિંમત આપી. જરા કલ્પના કરો કે કોઈ સેમ્યુઅલ એડમ્સની જગ્યાએ હોય.
એક બાજુ સેફટી અને પૈસાની ઓફર છે અને બીજી બાજુ પોતાના સિદ્ધાંતો માટે ફાંસીએ ચડવાનું જોખમ. શું પસંદ કરવું? આ એક એવો નિર્ણય હતો જે બધું જ બદલી નાખવાનો હતો. પણ એમનો જવાબ ખાલી ના નહોતો. અરે, એ તો એક ખુલ્લી ચેતવણી હતી. એક એવો નિર્ણય જે પછી પાછા વળવાના બધા જ રસ્તાઓ બંધ થઈ ગયા હતા. ધમકીથી ડરી જવાને બદલે એડમ્સ અને હેન્કોકે તો ડબલ જોશથી જવાબ આપ્યો. એમણે છુપી રીતે એક મીટિંગ બોલાવી અને ફર્સ્ટ કોન્ટિનેન્ટલ કોંગ્રેસ બનાવી દીધી અને આ પગલું એટલે સીધો બળવો.
આ બે લોકોની જે અતૂટ નિશ્ચિતતા હતી ને, એ ચેપી હતી, જાણે વાયરસની જેમ ફેલાઈ. એમનામાં ડરનો છાંટોય નહોતો અને આ જ જોઈને બીજા લોકોને પણ એવું પગલું ભરવાની હિંમત મળી જે કદાચ તેઓ એકલા ક્યારે ના ભરી શક્યા હોત.
અને બસ, આમ 56 લોકોના એક કલેક્ટિવ ડિસિઝને એક નવા દેશને જન્મ આપ્યો. આ છે માસ્ટરમાઇન્ડનું પરફેક્ટ ઉદાહરણ, જ્યાં લોકોનું એક ગ્રુપ એક જ હેતુ માટે ભેગું થાય ને ત્યારે જે અશક્ય લાગતું હોય એને પણ શક્ય બનાવી દે છે. તો આ આખી ઐતિહાસિક વાર્તા પરથી આપણે શીખવાનું શું છે? આટલી બધી હિંમત અને આટલી પાક્કી નિશ્ચિતતાને આપણે આપણી પોતાની લાઈફમાં કેવી રીતે લાવી શકીએ? ચાલો, હવે એના પર વાત કરીએ.
જુઓ, આપણે કદાચ ફાંસીનું જોખમ નથી લેતા, એ વાત સાચી, પણ આપણા નિર્ણયોમાં આજે પણ હિંમત તો જોઈએ જ છે. કોઈ નવી નોકરી શરૂ કરવી હોય, પોતાનો બિઝનેસ શરૂ કરવો હોય કે પછી કોઈ મોટું ઇન્વેસ્ટમેન્ટ કરવું હોય, આ બધા નિર્ણયો આપણી ફાઇનાન્શિયલ ફ્રીડમ અને આપણા ભવિષ્યને નક્કી કરે છે.
તો સવાલ એ છે કે વધારે ડિસાઇસિવ એટલે કે નિર્ણાયક કઈ રીતે બનવું? વેલ, એના માટે ત્રણ સિમ્પલ સ્ટેપ્સ છે. પહેલું, પોતાના પર ભરોસો રાખો. બીજું, બોલો ઓછું અને સાંભળો વધારે. અને ત્રીજું, જ્યાં સુધી પ્લાન પૂરો પાક્કો ના હોય ત્યાં સુધી કોઈને એના વિશે કહો નહીં. આમ કરવાથી શું થશે? નેગેટિવ લોકોના પ્રભાવથી બચી શકાશે. યાદ રાખજો, પૈસા અને સફળતા ખાલી ઈચ્છા કરવાથી કે વિચારવાથી નથી મળતા. ના, એના માટે ત્રણ વસ્તુઓ જોઈએ. એક, પાક્કો પ્લાન, એને મેળવવાની તીવ્ર ઈચ્છા અને સતત સતત એની પાછળ લાગ્યા રહેવાની દ્રઢતા. જ્યારે આ ત્રણેય વસ્તુઓ ભેગી થાય છે ત્યારે જ જાદુ થાય છે, ત્યારે જ રિઝલ્ટ મળે છે.
અને છેલ્લે એક વાત હંમેશા યાદ રાખજો, દુનિયાને એ ના કહો કે શું કરવાના છો, બસ કરીને બતાવી દો. શબ્દો કરતાં કામને વધારે જોરથી બોલવા દો. તો હવે વિચારવા જેવી વાત એ છે કે આજે એવો કયો એક નિર્ણય લઈ શકાય જે આવનારા ભવિષ્યને સંપૂર્ણપણે બદલી શકે?